મિત્રો, રાજકોટમાં રહેતા અમારા સ્વ ભાટી મીરાબેન વાઘાજી ભાટી, જેઓનું અવસાન થતાં આજે ટાણું રાખ્યું છે રાજકોટ ખાતે. આપ જોઈ શકો છો મીરાબેન વાઘાજી ભાટી, જે આજ નાતના જે બધા આવ્યા છે, હું મારા ભાઈ બધા જે આવ્યા છે બધા જનો એક તમને આછો એક પરિચય કરાવું છું. અમારા કાકા છે, અમારો ભરત છે, મેરાજી.
જમાઈ હું લાગુ એને.
હા, જમાઈ મેરાજી પઢિયાર. અમારા રાજકોટના ખાસ મારા મિત્ર કહું કે શું કહું એ કંઈ મને નથી યાદ આવતું, પણ એમની સાથે મારો એક અંગત નાતો છે. જ્યારે કંઈ પણ અમારે પરિવારનું કંઈ કાર્યક્રમ હોય તો પણ એમ મેરાજી પઢિયારની હાજરી હોય. અમારા પ્રતાપ ભાટી છે. અમારા જો ભાટી પરિવારના બધા જ સભ્યો છે બધા. જો અમારા ભાટી રાજકોટવાળા જી, હમણાં જ એમના મધરનું અવસાન થયું હતું. સવજીભાઈ આજે કોઈક એમની તબિયત હમણાં નથી, સવજીભાઈ આવ્યા નથી, પણ જો અમારા બધા ભાટી જીવાજી બધા જ રાઠોડ છે. અમારા વેવા આવ્યા છે ખાવડાથી. મિત્રો, બધા જ નાતના ખૂણે ખૂણેથી આવ્યા છે. આ જો રાણાવાવથી આવ્યા છે. તો આપણે બધા જ બતાવું છું અમારા મિત્રો જો થાનથી પણ આવ્યા છે રાઠોડ, એમનો પણ તમને પરિચય કરાવું. જો ચાંદલિયાથી આવ્યા છે, જો આ કોટવાળા બતાવું છું તમને. જો મિત્રો, આ લાગણી છે ત્યારે આજ મીરાબેનની, ત્યારે જો આ જોઈ શકો છો નાતના બધા જ અમદાવાદથી લઈને બધા જ આવ્યા છે. અને આપણે પણ BHATI TV વતી આપણે પણ મીરાબેનને શ્રદ્ધાંજલિ અર્પણ કરીએ છીએ, કારણ કે અમારા પણ દાદી થતા હતા.
જિલ્લા તાલુકા.
હા, બધા જ વાંકાનેરથી પણ અમારા 7, 8, 10 જણા અમે આવ્યા છે. હા, જો અમારા પાર્ટી છે અમારા, જો આ જોઈ શકો છો તમે.
પંચભાઈ જાઓ.
જો એમના મામા છે, જો આ બેઠા એ, તેઓ પણ આવ્યા છે. હવે એક જ મામા રહ્યા ને તમારે? મામા એક જ છે ને આ બેઠા એ? તમારે તો મામાના દીકરા.
મામાના દીકરા હે.
હા, મામાના દીકરા એક રહ્યા ને એમ.
એક જ રહ્યા.
હા એ, હા એમ.
જાઉં પરિવારમાં, એમાંથી જાઉં.
હા, જો આ ભરત અમારો જે અત્યારે કરતા હરતા જે કાંઈ કયો છે, નાનો પણ અમારો જણ કરતા હરતા છે. પછી અમારા કાકા, જો ફરી તમને મીરાબેનનો આખો ફોટો દીનો, એમના આત્માને પરમ કૃપાળુ પરમાત્મા સ્વર્ગમાં એમને લીએ અને શાંતિ આપે એવી BHATI TV વતી અમે પ્રાર્થના કરીએ છીએ, ભાટી પ્રાર્થના કરીએ છીએ.
બાટી એન બાટી બે ગોત પડા.
હા, હું તાજી.